આપ સૌને જય દ્વારકાધીશ, જય સિયારામ. હું શ્રીમદ ભાગવત પ્રવક્તા BhaveshDada. શ્રી કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતઃ ક્લેશ નાશાય ગોવિંદાય નમો નમઃ. આજે કારતક સુદ અગિયારસ અને શનિવાર, એટલે ભગવાન નારાયણની દેવ ઉઠી એકાદશી. 1 તારીખ અને 2 તારીખમાં થોડોક મતભેદ બધાને આ વખતે થયો છે કે એકાદશીના વ્રતનું પાલન કયા દિવસે કરવું. તો જે વૈષ્ણવો ભગવાનની એકાદશી શાસ્ત્રના ધર્મ અનુસાર પાલન કરવા ઈચ્છતા હોય તો એને પંચાંગના આદેશ અનુસાર આજે પહેલી તારીખના દિવસે, શનિવારના દિવસે એકાદશીનું પાલન કરવાનું અને આજના દિવસે માં વૃંદા તુલસી દેવીની સાથે ભગવાન ઠાકોરજીના શાલિગ્રામ પ્રભુના વિવાહ થશે. એવા તુલસી વિવાહની પણ આપ સૌને હાર્દિક શુભકામનાઓ અને દેવ ઉઠી એકાદશીના આપ સૌને મારા તરફથી જાજા કરી જય દ્વારકાધીશ. આપ સૌ તંદુરસ્ત રહો, સ્વસ્થ રહો અને સદા આનંદમાં રહો. જય સિયારામ. અસ્તુ. આપ સૌને જય દ્વારકાધીશ, જય સિયારામ. હું શ્રીમદ ભાગવત પ્રવક્તા BhaveshDada. શ્રી કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતઃ ક્લેશ નાશાય ગોવિંદાય નમો નમઃ. આજે કારતક સુદ અગિયારસ અને શનિવાર, એટલે ભગવાન નારાયણની દેવ ઉઠી એકાદશી. 1 તારીખ અને 2 તારીખમાં થોડોક મતભેદ બધાને આ વખતે થયો છે કે એકાદશીના વ્રતનું પાલન કયા દિવસે કરવું. તો જે વૈષ્ણવો ભગવાનની એકાદશી શાસ્ત્રના ધર્મ અનુસાર પાલન કરવા ઈચ્છતા હોય તો એને પંચાંગના આદેશ અનુસાર આજે પહેલી તારીખના દિવસે, શનિવારના દિવસે એકાદશીનું પાલન કરવાનું અને આજના દિવસે માં વૃંદા તુલસી દેવીની સાથે ભગવાન ઠાકોરજીના શાલિગ્રામ પ્રભુના વિવાહ થશે. એવા તુલસી વિવાહની પણ આપ સૌને હાર્દિક શુભકામનાઓ અને દેવ ઉઠી એકાદશીના આપ સૌને મારા તરફથી જાજા કરી જય દ્વારકાધીશ. આપ સૌ તંદુરસ્ત રહો, સ્વસ્થ રહો અને સદા આનંદમાં રહો. જય સિયારામ. અસ્તુ.